તમારી પ્રેસ not આવીને શું છે?
હે?
તમારી કઈ પ્રેસ not આવી છે ને?
હા, પ્રેસ not છો ને, તમે 8 કલાક પાવર કરી નાખે એની છે.
એવું મને ફોન તો કરો, તમે મૂકવાના આવે તો કઈ.
સર, તમને મારે ફોન શું કરવાનો હોય? તમે જામબાળાનો મેં તમને સર્વિસ બદલાવાનું કીધું છે, એ નથી કર્યો.
હા
તમે ખેડૂતની આખા તાલુકાની જવાબદારી અમારી હોય. 8 કલાકનો પાવર હતો, એ 10 કલાકનો પાવર તમે 8 કલાક કરી નાખ્યો.
હા, 8 કલાક તો ઉપર જ થયો છે.
એક એને મારે નાના નાના વાંધામાં સાહેબ ત્રણ ત્રણ ફોન હું તમને કરું છું. તમારા નીચલા કર્મચારી તો કરું, પણ તમને ફોન કરું.
હા હા હા
મારો કોઈ દી પ્રશ્ન તમે હલ કરો છો? અમે કોંગ્રેસના જવાબદાર વ્યક્તિ છીએ.
હા
કોંગ્રેસનો તમે કોઈ દી પ્રશ્ન હલ નથી કરતા.
હા હા હા
ભાજપને કે તમે ફટદન કરી નાખો છો સાહેબ. તો અમારે હું આ બધું કરવાનું રોજ દી માટે?
હા હા, આપણે તમારે ક્યાં બાકી રહ્યું ત્યારે?
એમને મેં તમને થાળનું મીટર, વાડી વિસ્તારનું મીટર લગાવવાનું કીધું, તમે એમાંય કંઈ કર્યું? મારા ગામનો કેબલ બદલાવાનું કીધું, એમાં તમે કંઈ કર્યું? હું તમને ચાર ચાર ફોન કરું તો તમારો અધિકારી મને જવાબ ન આપે.
હા,
તમે અમે પ્રમુખ છે એ પાર્ટીના, તમે અમને જવાબ ન આપો તો બીજા જનતાનું શું થતું હોય?
મેં તમને ક્યાં જવાબ નહીં આપ્યો કયો હતો?
અરે સાહેબ, પણ જવાબ જ ને એટલે એટલે કામ છે, તમે કોઈ દી કરો છો અમારું કામ? અમે તમારે નથી જ કર્યું સાહેબ.
તમારું કામ નહીં થયું કયો?
એક કે તમે જાંબાવાનો કેબલ બદલ્યો છે મારા વિસ્તારમાં? મેં તમને કેટલી ફેર કીધું કે સાહેબ આ કેબલ બદલો, કેબલ બદલો.
પણ એમાં કેબલ સાંભળો, કેબલ નહીં આવ્યો તો શું કરતો?
તમારા અધિકારી, તમારા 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 તમારી ઓફિસના અધિકારીઓ કલેક્ટર થઈ ગયા છે.
એમાં તો કેબલ આવે તો બંધ કરી આપો.
તમને જાંબાવાનું ઓલું પેલું મીટર લગાવવાનું મેં તમને કીધું હતું, તમે લગાવી દીધું મીટર એમ નામ?
હમ
તમને ભાજપવાળાનો ધારાસભ્ય, તમને ધારાસભ્યનો કોઈકનો ફોન આવે તો તમે જે ધંધા માટેના મીટર હોય એ તમે એમ નામ લગાવી દો છો?
કયું? ક્યાં?
નથી લગાવી દેતા?
એમને કોને એમના કોને
તમે લગાવી દીધું જાંબા? તમે લગાવી દીધું મારા ગામમાં? મેં તમને અરજી આપી છે, મારા કોંગ્રેસના લેટર હતો, તમે લગાવી દીધું છે મીટર?
કયું? એક ડોક્યુમેન્ટ નવા કર્યા હતા, જૂના ડોક્યુમેન્ટ ક્યાં? કેન્સલ કર્યા હતા આપણે.
મેં તમારું ધ્યાન દોર્યું હતું કે આ ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ છે, આ બીજી જગ્યા
હા, તો એ કેન્સલ થયું હતું, બીજા ડોક્યુમેન્ટ ઓકે હતા એટલે કરી દેવાનું.
એમ નહીં, બસ એ કેન્સલ થયું તો પંચાયતે તમે મંજૂરી, પંચાયતે પૂછ્યું છે કે આ રેગ્યુલર જમીન થઈ છે કે નથી થઈ? એમ તમે પૂછ્યું? તમે એમને મીટર લગાવી દીધું.
હા, તો એવું છે ને.
તમને ભાજપનો ધારાસભ્ય કહે કે તમને ભાજપનો કોઈ અધિકારી કહે કે ભાજપનો ભગત તમને કહે એટલે તમે સીધા મીટર લગાવી દો છો.
હમ
ખેડૂતની વેદના નહીં સાંભળવાની?
એમ ક્યારે નથી કહેતો મારે કે આવે છે
તમારી પાસે ખેડૂતના ટોળા લઈને આવી છે, તમે ખેડૂતની કોઈ દિવસ વેદના સાંભળી છે સાહેબ?
દર વખતે સાંભળું છું.
તમને હવે તો મોદીની સભામાં ખેડૂત જાય તો સાહેબ બકે. મોદીની સભામાં જે બસો મૂકી છે ને એમાં સિહોર તાલુકામાંથી ખેડૂત ન જાય ને તો કાંઈ નહીં ને. અને ત્યાં હાઈવે જીએબી હાઈવે ન કરાવું તો કાંઈ નહીં ને.
હા,
હવે
શું?
ત્યાં જીએબી નો દેકારો ન કરાવું તો કાંઈ નહીં. જીએબી લીધે તે ખેડૂતને મોકલું મોદીની સભામાં. અને તમે જવાબ દીધો સાહેબ. હવે તમને મેં એટલી એટલી ફેર કહીએ, સાહેબ સાહેબ કરી કરીને કહીએ તો તમે અમારું સાંભળતા નથી અને ભાજપનું ગબદન સાંભળીને કરી નાખો છો.
ઓકે, આવું કોઈ સાંભળતો નહીં તો બધા આપણા હાથે છે મારા માટે.
તમે નથી સાંભળતા. તમે મેં સાંભળવાનું
આ તો તમારો સાંભળો, આ તો તમારો કંઈ વાંચ્યું એટલે તમને ફોન કર્યો. આમાંથી ફોન કરતો તો તમે કરશો.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમને ફોન નહીં કરતા હાલશે. મેં મારા ગામનું મીટર મેં સાહેબ તમને કીધું તો તમે લગાવ્યું મીટર?
હા, વાંધો નહીં,
તમારી નજરામાં જે મીટર છે, મારી અરજી છે તમારી પેન્ટિંગમાં, તમે એમાં કાંઈ પ્રશ્ન હલ કર્યો? મેં મારા ગામનો કેબલ બદલવાનું.
ઓકે, વાંધો નહીં.
બરાબર સાહેબ? ઓકે.